નમસ્કાર દર્શક મિત્રો, આમ આદમી પાર્ટી દ્વારા Botadમાં આજે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ Kisan Mahapanchayat આજે સાંજે ચાર વાગે મળવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતના ખેડૂતોને આહવાન કર્યું છે કે ચાલો બોટાદ. આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કર્યું છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી છે તેની સામે વિરોધના પ્રતીકના રૂપમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો હવે કોંગ્રેસના કિસાન નેતા Palbhai Ambaliyaએ હવે Raju Karpadaનું સમર્થન કર્યું છે અને તેમણે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada કરપડાના સમર્થનમાં સમર્થનમાં એક પોસ્ટ પણ કરી છે. તો સૌપ્રથમ આપણે Palbhai Ambaliyaની એ પોસ્ટ પર નજર કરીએ. તો દર્શક મિત્રો, કોંગ્રેસના કિસાન નેતા Palbhai Ambaliya દ્વારા પોસ્ટ કરવામાં આવી છે કે પક્ષ ગમે તે હોય, Rajubhai Karpada Botad Kisan Congress chairman Pratapbhai ડોડિયાનો મુદ્દો ખેડૂતોને થતો અન્યાય સામેનો હતો. હું Rajubhai Karpada અને પ્રતાપભાઈ ડોડિયા સહિત થયેલ તમામ ખેડૂત આગેવાની ધરપકડનો વિરોધ કરું છું. હું ખેડૂત આગેવાનોની સાથે છું, Palbhai Ambaliya. આમ Palbhai Ambaliyaએ હવે ફેસબુક પર એક પોસ્ટ કરી છે જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને સાથે જ બોટાદ કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા જે ખેડૂતોના મુદ્દે જે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે તેને લઈને હવે તેઓ લડત ચલાવી રહ્યા છે અને તેમની જે ધરપકડ કરવામાં આવી છે તેમની ધરપકડનો હું વિરોધ કરું છું. સાથે જ આ બેઉ નેતાઓ Raju Karpada અને પ્રતાપ ડોડિયાનું હું સમર્થન કરું છું. આમ હવે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaના સમર્થનમાં કોંગ્રેસના નેતા Palbhai Ambaliya આવ્યા છે અને તેમના સમર્થનમાં Palbhai Ambaliyaએ એક ફેસબુક પર એક પોસ્ટ પણ કરી છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખેડૂતોના મુદ્દે ધીરે ધીરે હવે વધારે આક્રમક બનતી દેખાય છે. આ અગાઉ જ્યારે કપાસ પર ઇમ્પોર્ટ ડ્યુટી કેન્દ્ર સરકાર દ્વારા નાબૂદ કરવામાં આવી તેને લઈને પણ આમ આદમી પાર્ટીએ ઠેર ઠેર દેખાવો કર્યા હતા અને ઠેર ઠેર મામલતદારની કચેરી અને કલેક્ટર કચેરીએ તેમના દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. અને હવે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી છે તેને લઈને પણ હવે આમ આદમી પાર્ટી આક્રમક બની છે. થોડાક સમય અગાઉ Raju Karpadaએ બોટાદ માર્કેટિંગ યાર્ડ પહોંચીને તેનો ઘેરાવ કરવાની કોશિશ કરી હતી અને તે પછી પોલીસ દ્વારા તેમની મોડી રાત્રે થોડાક સમય અગાઉ નાટ્યાત્મક રીતે ધરપકડ કરવામાં આવી હતી અને હવે આજે સાંજે ચાર વાગે બોટાદ ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આમ હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખેડૂતોના પ્રશ્નને લઈને ધીરે ધીરે આક્રમક બની રહી છે.
તો હવે બોટાદ Kisan Mahapanchayatમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ના પહોંચી શકે તે માટે જ હવે પોલીસે પણ બોટાદમાં મોટા પાયે નાકાબંધી ગોઠવી દીધી છે અને સાથે જ બોટાદમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના એક પછી એક નેતાઓને નજરકેદ કરવામાં આવી રહ્યા છે અને જૂનાગઢના આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલને નજરકેદ કરવામાં આવ્યા છે. તો Palbhai Ambaliyaની આ પોસ્ટને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.